જો મિત્રો, કેરીયું જો કે આપણે મફત ની ખાવ જો.
દા
કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જો કે છે. આજ આપણે આવ્યા છીએ ભાઈબંધની વાડીએ. બે ભાઈબંધ વિડીયો ઉતારે ને, એટલે કે થોડોક થોડોક વિડીયો ઉતારે, એટલે કે જતા આવીએ આપણે બે. એટલે વિડીયો ઉતારે છે કે આપણે આટો મારવા આવીએ એમ કે. હા, આમ જો અમે વિડીયો ઉતારે બે મજા મધરા મધરા. હા, તો આપણે વિડીયો ઉતારે ને ત્યાં આમ જો સોર આવ્યો, મને નકરા ભડદા જ બૂસ મારા એમ કેરીયું જ ખાય.
अभी मजा आएगा ना भिड़ो।
એ લુખા કોકનું હવે રેવાઈ દો તમે યાર. આમ જો
દા
છે ને બાકી
બીજા ડીગાર વાત નહીં કરી.
જોરદાર હો વસ્તુ, એમાં કઈ ઘટે જ નહીં. બાકી આવડા પા વિડીયો ઉતારવા, ચેલેન્જ નો વિડીયો કે ઉતારવો હે કે
અડધો વિડીયો ઉતાર્યો તા ડીગાના જવાનું છે એટલે લુકા વેવી જાવ ખાલી એમ કારણ કે આપણે ભડદા તો બૂટ મારી ને કોને
અમરબેન આટા ઠોકોણા ચાલે ગઈ. અને એક જ બે રીલો આપણે ઇન્સ્ટાની બનાવી નાખી. આપણે ઇન્સ્ટા આઈડી છે TAKUBHA_. ફોલો ચાર એક ત્રણ એક હે ચાર ને ત્રણ, હા એમ તો ફોલો બોલો પા કરતા રહીજો અને આપણે રીલું જોતા રહીજો.
ચાર એકા જાય રસ્તો હે
અને કોઈ પણ ને વિડીયો બનાવવો હોય માતાજીનો તો ફ્રીમાં બનાવી દેવામાં આવશે, ફોલો કરેલો હોવો પડે.
इतनी खुशी, इतनी खुशी।
જોઈ લો બાકી હિસકા બિસકા કઈ ઘટે નહીં હો. અને આને જો આ કેરી સોરવા વાળાને જો પાદરના ભીમા કેવો હૂતો હે કે નહીં, કાંઈ ઉપાધિ કાંઈ સહી નહીં.
બૂસ મારીને જ ખાવાનું.
ઘર ભેગું થાને ભાઈ.
હા, લુખા જ છે બધા અહીંયા, કાંઈ સહી ને ઉપાધિ આવવાને કાંઈ ઉપાધિ ન હોય એમથી.
મફતનું ખાવાનું મળે ત્યાર લગી ઉભે દે.
આ તમારે મફતનું ખાવા મળે કાંઈ ઉપાધિ હોય નહીં. આ આપણે બે ત્રણ રીલ ઉતારી નાખશું.
હા હવે હાલો
ઓલો ગયો આપણે બે ત્રણ રીલ ઉતારી નાખ્યું.
ઘડીક રહ્યા એક ભરદું બૂસ મારવાનું છે.
હવે તો કોકનું જ રેવાય દે. ઓલાને ક્યાં ફોન કરી પાણી પાણી ભરતા હોય કે આપણે જવાનું થોડુંક પાણી પીવા.
હાલ કરજે.
તો હલો મિત્રો, મામાદેવે કેનલવાળા મામાદેવ માંડવો છે વીસ ચાર, એટલે બધા પાછા આવી જાય ગયો સંભાળીને. કંકોત્રી બંકોત્રી આવી ગઈ આપણે, એટલે બધા આવી જાય ગયો વીસ ચાર.
ખાવાનું રાખ્યું હો પાછું.
સમજ રહ્યો? સમજ રહ્યો? સમજ રહ્યો ના?
એટલે તમને નહીં કીધું, આ તમારે નહીં થવાનું પાછું, તમારે નહીં થવાનું.
એમ પૂગી જવાનું હોય
આ તો ખાલી યુટ્યુબ વાળા માટે છે, તમારા માટે નથી.
તમારે તો પૂગી જવાનું.
ના ના, તમારે નહીં થવાનું. જો મિત્રો, કેરીયું જો કે આપણે મફત નિખાઈ દઈશ હો. કેરીયું હારી છે, એમાં કઈ ઘટે એવું છે નહીં, મસ્ત છે.
મારું કેતો પણ હું ખાઈ જો ને એટલે એ પોતે જઈને લઈ આવ્યો. મફત મફત નું દાય મૂકતો નથી.
એકલા એકલા ખા લોસણ લોસણ બહુ મને આવતું હતું એટલે મેં ખાઈ લીધું તો મજા આવી થોડી.
લસણ તો હતું ને મફત ડીગાની વાડીની છે પાછી.
કેર્યું એટલે કેર્યું, બાકી હિસકા ખાવાની એવી મજા હો. બાકી હિસકા બિસ્કા સ્વિમિંગ પુલ બિમિંગ પુલ બધું જામો જામો હે.
કાંઈ ન કટાય એમાં મફત ની કેરીયું.
હાલો એક જ બે રીલ શૂટ કરી નાખી.
હાલો.
પહોંચી ગયા ધાબા ઉપર વિડીયો ઉતારવા. બે ત્રણ રીલ ઉતારી નાખ્યો, પછી ઘર પેલા થઈ જાય. મસ્તી કરીને રીલ ઉતારી નાખી. ધાબા નજારો બાકી જોઈ લો, કાંઈ ઘટે જ નહીં એમાં, કાંઈ ન ઘટે. કા કેમ છે, કમ્પ્લીટ ને? વાંધો નહીં. મિત્રો, આપણે રીલ શૂટ કરી લીધી. આ બે જે મથે છે ખવડી ક્યારના રીલ બનાવે છે. કેટલી બનાવી લે હે? કેટલી રીલ બનાવી?
હજી ભેગો નથી હરખો આવતો ને.
જો હજી ગોતી નથી એમની, ક્યારના રીલ બનાવે છે.
હાલો,
બોલ બોલ લે બોલે.
હરખી આવતો.
એમાં એવું હે કે અમે જયારે ઉતારવા જઈએ ને ત્યાં બોલાય લે કે હાલો મારી ઉતારી લ્યો. હવે એમાં અમે ગોખી ન હોય, ગોખ્યું હોય એ બધું ભૂલી જાય.
આ ગો
આની જે આ રીલ તો અમને આજ ના ઉતારવા દેતો.
રેડી વાત
हमारे यहाँ ऐसा ही होता है।
અમારો જે ચેલેન્જ વિડીયો બાકી છે.
ગોખી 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 ક્યારના ઉતારે.
આ આમ જો અમે ક્યારે ગોખતા ચાલુ કર્યો ખબર હે? જો સૂર્ય આથમી ગયો, સૂર્ય ઠેઠ બપોરે ચડ્યો હતો ને એ વખતે અમે ઓલું કર્યું, આથમી ગયો હવે હવે આની મજે થી.
અરે હાથ મેં ગયો તો હજી વારો નહીં થવા દીધો.
આપણે બધી રીલ ઉતારી નાખી, આપણે હવે એકેય નથી બાકી.
જવા તો આપણે કેટલું હરખું હતું.
જો એમને એ મથે છે ક્યારના, હરખું નથી, મેળ નથી આવતો. તો જો હવે એમને ચાલુ કરી દીધી રીલ ઉતારવી. હવે ગમે એ ઉતારે, ક્યારના બે ઉતારે જોઈ જજો.
જો ભાઈ, એકડા તમે લખો અને સરવાળો કોક બીજો કરી જાય ને ભાઈ એનું નામ જ તે નસીબ.
કા સક્સેસ આ વખતે, આ વખતે કે સક્સેસ રીલ ઉતરી ગઈ,
સક્સેસફુલ હો ભાઈ. કાંઈ ન
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात।
ઉતરી ગઈ ને તો વાંધો નહીં.
હા
હાલો આપણે કઈ ઉતારી નાખશું.
અલ્યા કેટલી પણ
કેટલી તારે ઉતારવી છે?
એટલે આજે આપણી આઈડિયા બીજી સડાવે ને યાર, ઉતારી જ પડશે.
પછી પબ્લિક એમ કે છે કે એક ને એક કપડામાં રીલ ઉતારે છે.
એક કપડા કપડા નો જોવાના હોય ભાઈ. તમે જો ફાઇટ લાઈટ આને વાળજો, કેવો જોરદાર કપાય હો, પણ
ये तो लेटेस्ट न्यूज है।
સ્ટેટ કરાય.
નહીં, આપણે કેમેરા સેટિંગ.
આપણે કેમ કઈ દે
ભાઈ કેમેરો અમારે ઘડીક પાંચ મિનિટ જોતો હે તો પાંચ મિનિટ લાવો.
હા
પછી પાછું ઉતારીને પાછો આપી દેવાનો, બરોબર?
અમારો આઈફોન સિક્સટીન પ્રો હે ને એટલે બરોબર થતો નહીં.
આ કઈ આઈફોન સિક્સટીન છે, જોઈ જોજો.
ત્રણ કેમેરા, ત્રણ કેમેરા,
સાદો સેમસંગ
સિક્સટીન
વિવો
વિવો વિવો.
પ્રો મેક્સ ત્રણ કેમેરા.
વિવો એવું છે એમ ને.
તો ફાઇનલી ડાયરો આપણે તે પાંચ મિનિટ તમારો TAKUBHA vlog વાળો ફોન લીધો હતો અને આપણે ફાઇનલી રીલ બની ગઈ છે. હવે જો એને મસ્ત મજાની રીલ શૂટ થઈ ગઈ છે ને એટલે જો એ મજો બેઠો છે, જો તમને દેખાડું છો. કા TAKUBHA
એમ રીલ ઉતારી નાખે તો ફોન પણ લાવો
ફોન છે ને હવે તારા તમારા જો આ vlogમાં તમને કેવી છે, જો માવો ચોળે છે.
અને મસાલો
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
કે ભાઈ આનાથી તો બ્લોક ખારા ઉતરે ભલા, હમણાં તને શું ખબર પડે?
અને અમારા તો હજી ચેલેન્જ વિડીયો ઉતારવાનો બાકી છે ને એ ઉતારીને માવા ખાય ફાકી.
હવે એ માવા ખાતા એને ખબર પડે. હજી અમારે જો ચેલેન્જ વિડીયો બાકી જ છે. જો સૂર્ય હાવ એટલે હાવ હાથમી ગયો છે અને બસ હવે ચેલેન્જ તો આજ નહીં બને એવું મને લાગે છે.
આ તો જેને ઘા વાગે ને એને ખબર પડે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એ બસ તમારું કામ છે.
હા, લોકેશન એક નંબર છે, પણ જો સૂર્ય હાથમી ગયો ને એટલે પછી કાંઈ થાય નહીં, કારણ કે અંધારું અંધારું. પછી જો અત્યારે થોડોક ફેર થઈ ગયો છે, કારણ કે પહેલાનો વીડિયો અને અત્યારનો વીડિયો એટલે ફેર થઈ ગયો છે. કોઈ વાંધો નહીં, આપણે ટકુબાના વિડીયોમાં ઠેઠ લગીને જોડાઈ રહી ગયો. અને હવે બંધ કરી દેવા વીડિયો તમારે કે ચાલુ રાખવાનો છે? બાકી છે. હું હવે તમારે દેખાડું સાંજે જો. હા, સાંજે ગુરુવાર છે મામાદેવનો.
મને થોડીક કોપારી એકાદી લેવા દો.
અરે મામા દેવ નું બ્લોકમાં કહી દીધું, માંડવો બધા વી આવે.
હા, માંડવામાં બધાને દિલથી મામાદેવના ભક્તો છે એટલે દિલથી બધાને આવું વીસ તારીખે રાતે આવું માંડવો જોવા અને બ આવી જાવ ટૂંકમાં. તો આજનો વીડિયો આપણે ટકુબાને પૂછ આયા કરે.
અહીંયા જ પૂરો થાય છે.
હા, તો ફાઇનલી ડાયરેક્ટ આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરવી હેવી અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
અહીંયા નેક્સ્ટ બ્લોગમાં. આપણો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं।